ડભોઈ ડિવિઝનમાં આવતા વાઘોડિયા અને ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બસો ઉપરાંત પ્રોહિબિશનના કેસમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો ડભોઈ ડીવાયએસપી અને પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. એક પોઈન્ટ બેતાલીસ કરોડનો મુદ્દામાલ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા પ્રોહિબિશનના ગુના શોધી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરતા હોય છે, ત્યારે ડભોઈ ડિવિઝન વિસ્તારમાં આવતા વાઘોડિયા, ડભોઈ, જરોદ અને ચાંદોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક વર્ષ દરમિયાન આશરે બસો જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયા હતા, જેમાં કુલ ચોર્યાસી હજાર વિદેશી દારૂની બોટલ, જેની કિંમત એક પોઈન્ટ બેતાલીસ કરોડનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. તેને નાશ કરવાની પ્રક્રિયા આજે ડભોઈ ઢાલનગર વસાહત નજીક ડભોઈ નગરપાલિકાના વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ ખાતે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ ડિવિઝનના ડીવાયએસપી આકાશ પટેલ, પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર સહિત વાઘોડિયાના પીઆઈ અને ડભોઈ પોલીસના પીઆઈ એસ જે વાઘેલા સહિત પોલીસ સ્ટાફની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યો હતો.